ધાનેરા તાલુકાના અનાપુર છોટા ગામની પ્રાથમિક શાળા ખાતે આજે ત્રણ શિક્ષકોના સન્માન માટેનું આયોજન થયું હતું, જેમાં ગ્રામીણ વિસ્તારમાં રહેતા બાળકોએ પોતાની પોકેટ મનીમાંથી બચત કરી પોતાના ગુરુજીઓને લાગણી સાથેનું ભેટ અર્પણ કરી હતી. તાજેતરમાં થયેલા પ્રાથમિક શાળાના શિક્ષકોમાં ધાનેરા તાલુકાના એકસો ત્રીસ શિક્ષકોએ બદલી કરાવી છે. જોકે કેટલાક શિક્ષકોએ પોતાના શિક્ષકનો નોકરીના અડધા ભાગનો સમય ધાનેરા તાલુકાની વિવિધ શાળામાં વિતાવ્યો છે. ધાનેરા તાલુકાના સરહદી અનાપુર છોટા ગામ ખાતે આવેલી પ્રાથમિક શાળામાં વીસ વર્ષ કરતાં પણ વધારે સમય સુધી શિક્ષકની ફરજ નિભાવી રહેલા ત્રણ શિક્ષકોને આજે ગ્રામજનોએ, ખાસ કરીને શાળાના બાળકોએ માનભેર તેમનું સન્માન કર્યું હતું. ધાનેરા પ્રાથમિક શિક્ષણના અધિકારી જાગૃતિબેન દેસાઈ સાથે ધાનેરા તાલુકા પ્રાથમિક શિક્ષકોની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળીના ચેરમેન ઈશ્વરભાઈ ચૌધરી સહિત ગામના આગેવાનોએ શિક્ષકોને આપેલા વીસ વર્ષની સેવા બદલ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. નાના મોટા બાળકો પોતાના ગુરુને ભેટ આપવા માટે પડાપડી કરી રહ્યા હતા, જેમાં હિમાંશુભાઈ જોશી નામના શિક્ષકે તો બાળકોને શિક્ષણ આપ્યાની સાથે ધાનેરા તાલુકાના અનેક પ્રાથમિક શાળાના શિક્ષકોને નિસ્વાર્થ ભાવે વહીવટી કામગીરીમાં મદદ પણ કરી છે, જે કાર્યને બિરદાવવા માટે પણ આજે શિક્ષકો મોટા પ્રમાણમાં આવી પહોંચ્યા હતા. શિક્ષકની ફરજ અને સેવાની શીખ આવા શ્રેષ્ઠ શિક્ષકોના જીવનથી પ્રેરણા લેવી જરૂરી છે, જેથી શિક્ષક અને ગુરુ જેવા પવિત્ર શબ્દ ઉપર લાંછન ન લાગે.